હેલો ફ્રેન્ડ્સ, આપણે પાઠ પાંચ ભણી ગયા. હવે પાઠ છ, ભક્તિયુગ, ધાર્મિક સમુદાયો અને વિચારકો. ભક્તિ અને સૂફી ચળવળ એ ભારતની મધ્યકાલીન સંસ્કૃતિની મહત્ત્વની ઘટના છે. એ ચળવળનો મુખ્ય હેતુ અજ્ઞાન, અંધશ્રદ્ધા, વહેમો, મિથ્યાચારો, દુઃખ અને યાતનાઓથી પીડિત લોકોને સાદો અને સરળ ધર્મયુક્ત માર્ગ બતાવવાનો હતો. ભક્તિ અને સૂફી આંદોલને ધર્મ તથા સમાજમાં પ્રવર્તતા ઊંચ નીચના ભેદભાવ, ખોટી માન્યતાઓ, વિવિધ અંધશ્રદ્ધા, જુદા જુદા ધર્મની વાડાબંધી વગેરેની અવગણના કરી ભક્તિ માર્ગના દ્વાર બધા માટે ખોલી નાખ્યા. આ આંદોલને હિન્દુ મુસ્લિમ સાંસ્કૃતિક સમન્વયને જન્મ આપ્યો. સંતોના મતે ઈશ્વર નિર્ગુણ, નિરાકાર, સર્વવ્યાપી અને અવર્ણનીય છે. સંતો મૂર્તિ પૂજા અને ક્રિયાકાંડના વિરોધી હતા. તેમણે લોકોને સરળ લોકભાષામાં ઉપદેશ આપ્યો. તેમણે લોકભાષામાં જ પદો અને અન્ય સાહિત્યોની પણ રચના કરી હતી. પરિણામે સમાજમાં સમાનતા અને એકતા આવી. સંતોએ લોકોને ધર્મ વિશે સમજાવ્યું કે બધા જ ધર્મનો સાર એક જ છે, ઈશ્વર એક જ છે અને તે સર્વવ્યાપી છે. બધા જ ધર્મોનો એક જ માર્ગ છે, ઈશ્વર પ્રત્યે અનુરાગ. આઠમી સદીમાં શંકરાચાર્યએ દક્ષિણ ભારતમાં ધાર્મિક સુધારણાની પ્રવૃત્તિ શરૂ કરી. તેમના પછી અઢીસો વર્ષ બાદ સંત રામાનુજાચાર્ય એ દક્ષિણ ભારતમાં ભક્તિ આંદોલનની શરૂઆત કરી હતી. દક્ષિણ ભારતમાં અલવાર અને નયનાર સંતોએ ધાર્મિક આંદોલનોનો પ્રચાર પ્રચાર પ્રસાર કર્યો. અલવાર સંતો વૈષ્ણવ હતા, જ્યારે નયનાર સંતો શૈવ હતા. એટલે ભક્તિ માર્ગના અનુયાયીઓ એકેશ્વરવાદમાં માનતા હતા. એટલે ભક્તિ આંદોલને બધા માટે આત્મક સાક્ષાત્કારના દ્વારો ખોલી નાખ્યા. શંકરાચાર્યનો જન્મ દક્ષિણ ભારતમાં કાલડી ગામે થયો હતો. તેમની માતાનું નામ અંબાબાઈ, આમ આઈ આઈમ્બાગ અને પિતાનું નામ શિવગુરુ હતું. રામાનુજાચાર્યનો જન્મ દક્ષિણ ભારતમાં પેરુમલતુર ગામમાં થયો હતો. તેમની માતાનું નામ ક્રાંતિમતી અને પિતાનું નામ કેશવ હતું. તેમને ભક્તિ માર્ગનો સરળ ઉપદેશ આપી ઈશ્વર પ્રાપ્તિનો માર્ગ બતાવ્યો.
બંગાળમાં જયદેવ અને ચૈતન્ય મહાપ્રભુ જેવા મહાન સંતો થઈ ગયા. ચૈતન્ય મહાપ્રભુએ કૃષ્ણ ભક્તિના ગીતો રચીને બંગાળમાં હરિબોલનો મંત્ર ગુંજા ગુંજતો કરી દીધો. ઉત્તર ભારતમાં રામાનંદ નામના મહાન સંતે ભક્તિ આંદોલનનો પ્રારંભ કર્યો. કબીર કબીર એકેશ્વર પરંપરાના મુખ્ય સંત હતા. તે વ્યવસાયે વણકર હતા. બીજક તેમનો કાવ્ય સંગ્રહ છે. શીખોના પવિત્ર ગ્રંથ ગુરુ ગ્રંથ સાહિબમાં સંત કબીરની કવિતાઓનો સમાવેશ થયેલો છે. સંત રૈદાસ કબીરના ગુરુભાઈ હતા. તે કબીરની જેમ ગૃહસ્થી અને નિર્ગુણ શાખાના સંત હતા. ગુરુ નાનક શીખ ધર્મના સ્થાપક હતા. તે નિર્ગુણ શાખાના સંત હતા. ગુરુ ગ્રંથ સાહિબ શીખોનો પવિત્ર ગ્રંથ છે. સંત તુલસીદાસે રામચરિતમાનસ અને વિનય પત્રિકા નામના લોકપ્રિય ગ્રંથોની રચના કરી હતી. ગુજરાતની પ્રજાએ ભક્તિ રસથી તરબોળ કરવામાં પંદરમી સદીમાં થઈ ગયેલા સંત નરસિંહ મહેતાનો ફાળો ખૂબ જ ઘણો છે. નરસિંહ મહેતા ગુજરાતી ભાષાના એક આદિ કવિ હતા. તેમાં પ્રભાતિયા, તેમના જાણીતા બનેલા જ્ઞાન અને ભક્તિપૂર્ણ પદોએ જન સમાજ પર ખૂબ ઊંડી અસર કરી. તેમનું વૈષ્ણવજન તો તેને કહીએ ભજન ખૂબ જ લોકપ્રિય બન્યું છે. તેમને કૃષ્ણ ભક્તિનો મહિમા ગાતા કહ્યું છે કે શ્રી કૃષ્ણની ભક્તિના સહારે મનુષ્ય ગમે તેવી આપત્તિઓ પાર કરી શકે. તેમનું જીવન તેનું ઉત્તમ ઉદાહરણ છે. ભક્ત કવિત્રી મીરાબાઈ રાજસ્થાનના મેડતા રાજાની રાજકુમારી હતા. તેમના લગ્ન રાજસ્થાનમાં મેવાડના રાજ પરિવારમાં થયા હતા. તે શ્રીકૃષ્ણના પરમ ભક્ત હતા. તે શ્રીકૃષ્ણને ગિરધર ગોપાલના સ્વરૂપમાં પૂજતા હતા. સંત સુરદાસ સંત સુરદાસ વલ્લભાચાર્યના શિષ્ય હતા. વ્રજમાં રહીને તેમણે શ્રીકૃષ્ણ વિશે ખૂબ પદો રચ્યા હતા.
પંઢરપુર વિઠોબા મંદિર મહારાષ્ટ્રમાં ભક્તિ આંદોલનનું મુખ્ય કેન્દ્ર હતું. સંત જ્ઞાનેશ્વર મહારાષ્ટ્રમાં ભક્તિ આંદોલન શરૂ કર્યું. તેમણે માત્ર પંદર વર્ષની ઉંમરે ભગવદ્ ગીતા પરની ટીકા વિવેચન જ્ઞાનેશ્વરી નામના ગ્રંથની રચના કરી હતી. નામદેવ મહારાષ્ટ્રના મહાન સંત હતા. એકનાથ મહારાષ્ટ્રના મહાન સંત હતા. તેમણે ઊંચ નીચનો અને નાત જાતનો વિરોધ કર્યો હતો અને તેઓ સૌને સમાન માનતા. તુકારામ મહારાષ્ટ્રના સંત કવિ હતા. તેમણે રચેલા અભંગો ખૂબ જ જાણીતા હતા. ગુરુ રામ સમર્થ ગુરુ રામદાસ શિવાજીના ગુરુ હતા. તેમને લોકોને ઉપદેશ આપવા માટે દાસબોધ નામના ગ્રંથની રચના કરી હતી. તેમણે આધ્યાત્મિક અને સાંસારિક જીવનને જોડવાનો પ્રયત્ન કર્યો હતો. ભારતનામાં મધ્યકાળ દરમિયાન થયેલા ધાર્મિક આંદોલનોમાં સૂફી ચળવળનો સમાવેશ થાય છે. આ આંદોલનને હિન્દુ મુસ્લિમ સાંસ્કૃતિક સમન્વયને જન્મ આપ્યો હતો. ભારત પ્રાચીન કાળથી વિભિન્ન સંસ્કૃતિઓનું મિલન સ્થળ રહ્યું છે. સૂફી શબ્દ ઇસ્લામમાં ના ધાર્મિક વિચારોને વ્યક્ત કરે છે. તેનો મુખ્ય મત ઈશ્વર અને મનુષ્ય વચ્ચે પ્રેમનો સંબંધ સ્થાપિત કરવાનો છે. ભારતમાં સૂફી મત ફેલાવ ફેલાવનાર મુખ્ય ચાર પરંપરાઓ છે: ચિશ્તી, સુહારવર્દી, કાદરી અને નકશબંદી. સૂફી આંદોલનમાં ચિશ્તી અને સુહારવર્દી પરંપરાઓ ખૂબ જ લોકપ્રિય બની હતી. બગદાદના શિહાબુદ્દીન અને સુહારાવર્દીએ સુહારવર્દી પરંપરા સ્થાપી હતી. અજમેરમાં મહાન સૂફી સંત મોઇનુદ્દીન ચિશ્તીએ ચિશ્તી પરંપરા સ્થાપી હતી. મોઇનુદ્દીન ચિશ્તી ઉપરાંત કુતુબુદ્દીન બખ્તિયાર, બાબા ફરીદુદ્દીન ગંજે શકર, નિઝામુદ્દીન ઓલિયા, ખ્વાજા બકી બિલાલ, શેખ મોહમ્મદ સરહિંદી વગેરે સૂફી સંતો ખૂબ જાણીતા હતા. દક્ષિણ ભારતમાં શેખ બુરહાનુદ્દીન ગરીબ નામના સૂફી સંત લોકપ્રિય હતા. તો કે ભક્તિ અને સૂફીના આંદોલનની શી અસરો થઈ આપણા સમાજમાં? તો કે હિન્દુ સંતો અને ચિશ્તી સંતોના ઉપદેશથી સમાજમાં પ્રવર્તતા બાહ્યાડંબરો, ઊંચ નીચના ભેદભાવો, વહેમો, અંધશ્રદ્ધા અને કુરિવાજોનું પ્રમાણ ઘટતું ગયું. સામાન્ય લોકો પણ ધર્મનો સાચો અર્થ સમજવા લાગ્યા. ઈશ્વર બધાનો જ છે અને આપણે તેને ભક્તિ દ્વારા મેળવી શકીશું એવી દ્રઢ શ્રદ્ધા લોકોને પ્રસરી ગઈ.
ધર્મના ભેદભાવો ઓછા થયા. સમાજમાં ઊંચ નીચના ભેદભાવો પણ ઓછા થયા. અનેક સંતો નાત જાતને ભૂલીને દરેકને પોતાના શિષ્યો બનાવતા ગયા. મીરાબાઈ છે, રૈદાસ છે, રસખાન વગેરે તેમના ઉત્તમ ઉદાહરણો છે. ગ્વાલિયરના સૈયદ મોહમ્મદ સૌસ વિંધ્યાચલ પર્વતમાળાના એકાંત સ્થળોમાં હિન્દુ સંતો સાથે વર્ષો સુધી રહ્યા હતા. મુસ્લિમ રહસ્યવાદી વિચારધારામાં અનેક હિન્દુ રહસ્યવાદી ધાર્મિક ક્રિયાઓ અને પ્રાર્થનાઓ પણ ઉમેરાઈ હતી. સૂફીઓએ હિન્દુઓની કેટલીક ધાર્મિક ક્રિયાઓ, વિધિઓ અપનાવી હતી. દરેક સંતે સમભાવ, સદાચાર અને ભાઈચારાની વાત કરી છે. ભારત દેશ અનેક સંસ્કૃતિઓનો અને ધર્મોનો આશ્રયદાતા રહ્યો છે.